iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. કુંભારડી ગામની સીમ નર્મદા કેનાલ પરથી સ્કોર્પીઓ ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની કુલ બોટલો નંગ 646, કિંમત 1,33,724નો મળી કુલ 6,56,924નો મુદ્દામાલ ઝડપી પાડતી માવસરી બનાસકાંઠા પોલીસ. ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા શ્રી પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાઓએ દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ થાય તે અંગે કડક અમલવારી કરવા સૂચના કરેલ હોય, જે અન્વયે એસએમસી વારોતરિયા, નાયબ પોલીસ અધિક્ષક, થરાદ વિભાગ, થરાદનાઓના માર્ગદર્શન હેઠળ શ્રી એ કે દેસાઈ, police inspector, Mavsari police station તથા પોલીસ સ્ટાફના માણસો તારીખ 18/9/2025ના રોજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત આધારે કુંભારડી ગામની સીમ નર્મદા કેનાલ ઉપરથી એક સ્કોર્પીઓ ગાડીમાંથી ગેરકાયદેસરનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા બિયર બોટલ નંગ 646, કિંમત 1,33,724નો રાખી ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા સ્કોર્પીઓ ગાડીની કિંમત 5 લાખ તથા મોબાઈલ નંગ 2 કિંમત 18,000 તથા રોકડ રકમ 5,200 મળી કુલ 6,56,924નો મુદ્દામાલ સાથે ઝડપી લઈ સ્કોર્પીઓ ગાડીનો ચાલક મુસ્તાખા આલમખાન, જાતે મુસલમાન, રહે રાર રૂચડું વાળાને ઝડપી પાડી મુદારખા આદમખા, જાતે મુસલમાન, તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.